નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર.
મકરપુરા વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત જનજાગૃતિ બેઠક યોજાઈ. Federation of Vadodara Residents Association દ્વારા વડોદરા મહાનગરપાલિકાના દક્ષિણ ઝોનના સહયોગથી મકરપુરા વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત એક મહત્વપૂર્ણ જનજાગૃતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય હેતુ નાગરિકોમાં કચરા વિભાજન અંગે જાગૃતિ ફેલાવવાનો અને ઘરેથી ઘર કચરો એકત્રિત કરતી વાહન વ્યવસ્થાનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો તેની સમજ આપવાનો હતો. આ બેઠકનું અધ્યક્ષસ્થાન ફેડરેશન ઓફ વડોદરા રેસિડેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ શ્રી સુરેશભાઈ પાલામેલે સંભાળ્યું હતું. બેઠકના મુખ્ય અતિથિ તરીકે દક્ષિણ ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શ્રી શામિકભાઈ જોશી હાજર રહ્યા હતા અને ઉપરાંત ward officer Shri Jayeshbhai Gohil, senior sanitary inspector Shri Vinaybhai Rohit તથા સ્વચ્છતા અભિયાનના અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન અધિકારીઓએ સ્થાનિક નાગરિકો અને સોસાયટી પ્રતિનિધિઓની વિવિધ સમસ્યાઓ અને સૂચનો ધ્યાનપૂર્વક સાંભળ્યા હતા અને તેઓના પ્રશ્નોના સંતોષકારક જવાબો આપ્યા હતા. કચરા વિભાજન અને સ્વચ્છતા જાળવણી અંગે માર્ગદર્શન આપતા અધિકારીઓએ નાગરિકોની સક્રિય ભાગીદારી પર ખાસ ભાર મૂક્યો હતો. આ બેઠકમાં મકરપુરા વિસ્તારની અનેક સોસાયટીના હોદ્દેદારો અને પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર બેઠક સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી અને સ્વચ્છ વડોદરા તરફ એક સકારાત્મક પગલું રૂપે જોવામાં આવી રહી છે.
સર, આજે જે મિટિંગ રાખવામાં આવી એ શા માટે આવી છે, મિટિંગ રાખવામાં આવી છે?
આજે એક ચર્ચાનું એક અભિયાન રાખવામાં આવેલું હતું સ્વચ્છતા સંરક્ષણ બાબતનું અને સ્વચ્છતા સર્વેક્ષણ જે આવવાનો છે પ્રોગ્રામ આગામી સમયમાં, એના માટેનું. તો જે ફેવરા ગ્રુપ છે, રેસિડેન્શિયલ એસોસિએશન, એના તમામે તમામ સોસાયટીના જે મેમ્બર્સ છે, પ્રમુખશ્રીઓ, એ લોકોની સાથે જે ડોર ટુ ડોરની ગાડીઓનું જે આવતું હોય છે, કચરાનું કલેક્શન કરવા માટે આવતું હોય છે, સફાઈ બાબતનું જે એમની કમ્પ્લેન્સ હોય એ જાણકારી મેળવી. ખાસ કરીને સેગ્રીગેશન, સૂકો કચરો, ભીનો કચરો, એના સેગ્રીગેશનની બાબત અંગેનું એમને સમજૂત કરવાનું અને સેગ્રીગેશન પર વધુ ભાર મુકાય તે અંગેનું આગામી સમયમાં આયોજન કરવા માટેની એક મિટિંગ રાખેલી હતી.